શિયાળાની ઠંડીમાં શરીરને તાકાત આપે અને હાડકાને મજબૂત કરે એવા અડદિયાની રેસીપી કે
કડાઈમાં એક ચમચી જેટલું ઘી અને એક વાટકા જેટલું દૂધ એડ કરી બરાબર રીતે ગરમ કરી અડદના લોટમાં એડ કરી દઈશું. ચમચીના મદદથી આ રીતે એકદમ સરસ રીતે લોટને ધાબો આપી દઈશું અને લોટને એકદમ સરસ રીતે ચાળણીમાં ચાળી તૈયાર કરી લઈશું. ત્યારબાદ એક કડાઈમાં ઘી ગરમ કરી તેમાં ગુંદરને તળી લઈશું. એ જ કડાઈમાં આપણે અડદના લોટ ધાબા દીધેલા લોટને એડ કરી સરસ રીતે તેને લોટને શેકાવા દઈશું. એકદમ સરસ રીતે હલાવતા જઈશું અને લોટને શેકાવા દઈશું. ત્યારબાદ તેમાં થોડા એવા ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો બદામના ટુકડા, કાજુના ટુકડા અને કિસમિસ એડ કરી બરાબર રીતે તેને રોસ્ટ કરી લઈશું. ત્યારબાદ મેં અહીં 250 ગ્રામ જેટલા માવાને એકદમ સરસ રીતે ખમણીને લીધેલો છે, તેને એડ કરી સરસ રીતે શેકી લઈશું. તો આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. ચાસણી લેવા 400 ગ્રામ ખાંડને એડ કરી થોડું એવું પાણી એડ કરીશું અને એક તારની ચાસણી લઈ લઈશું. ત્યારબાદ ચાસણીને લોટના મિશ્રણમાં એડ કરી સરસ રીતે મિક્સ કરી લઈશું. તળેલા ગુંદર અને મેં અહીં અડદિયા.